કેમ છો મિત્રો, હું છું પંકજ અને સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ મુસાફિર પીપમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છે નદી કિનારે. તમે જોઈ શકો છો, આ મારું ઘર છે બે કમરાનું, અને પાછળ મેં સૂંઢિયું વાવ્યું છે, આપણું ખેતર છે અને અહીંયા બે ક્યારાની અંદર ડાંગર રોપી છે. તો તમે જોઈ શકો છો, આ પાઇપ પણ લાંબા છે. અત્યારે તડકો બહુ પડતો હતો બે દિવસથી, ડાંગરના પાના સુકાઈ રહ્યા હતા. તો અત્યારે લાઇટ આવ્યું છે અને કૂવામાં પાણી પણ છે. તો મોટર ચાલુ કરી દઈએ. તો ચલો મોટર ચાલુ કરીએ. તો દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા મીટરમાં લાઇટ નથી. તો અત્યારે વરસાદ પડી રહ્યો છે થોડો થોડો ઝીણો ઝીણો, એટલા માટે લાઇટ જતું રહ્યું છે. તો આ છે આપણો કૂવો અને આ છે બધા આપણા ખેતરો. અને અહીંયા રહીને તમે મારું આ ઘર જોઈ શકો છો. અહીંયા મકાઈની ખેતી વધારે છે મિત્રો, અને સામે ડુંગરો પણ જોઈ રહ્યા છે. આજનો આ ફર્સ્ટ વીડિયો અહીંયા જ પૂરો કરીએ. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ચલો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં.